હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે રાજકોટ અને રાજકોટમાં આપણે ગયા છે દ્વારકેશ ઓટો કન્સલ્ટમાં. અને મિત્રો, આ વિડીયોમાં હું તમને પાંચ પાંચ Verna બતાવવાનું છું. Verna લવર માટે ખાસ આ વિડીયો તમે જોજો. તો મિત્રો, આપણે આ વિડીયોમાં પાંચ પાંચ Verna લઈને આવી ગયો છું અને મિત્રો, ચાર તો બ્લેક બ્યુટી Verna છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, ફરીવાર આપણી સાથે જોડાઈ ગયા છે જિજ્ઞેશભાઈ. તો જિજ્ઞેશભાઈ, કેમ છો?
મજામાં.
મજામાં. તો આપણે પાંચ પાંચ Verna વિડીયોમાં બતાવવાના છે. તો આ ફર્સ્ટ Verna વ્હાઇટ કલરમાં, તો આપણે આ ગાડીની ડિટેલથી વાત કરીએ તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ છે બે હજાર ઓગણીસનું મોડલ, ફર્સ્ટ ઓનર, ફૂલ વીમો.
અને કેટલા કિલોમીટર ચાલેલી હશે?
આ છે એંસી હજાર આસપાસ.
એંસી હજાર. અને ફર્સ્ટ ઓનર જ છે ને ગાડી?
ફર્સ્ટ ઓનર જ છે, મેન્યુઅલ.
અને આની પ્રાઇસની પ્રાઇસની વાત કરીએ આપણે તો સાડા મિત્રો, હજી ચાર Verna છે બ્લેક બ્યુટી, તમે જોઈ શકો છો ચાર ચાર Verna.
સાડા દસ લાખ રૂપિયા.
તો આપણે જોઈએ આ Vernaની ડિટેલ. તો આ ગાડીની ડિટેલ
એના પછી આપણે આ છે બે હજાર અઢારનું મોડલ છે.
બે હજાર અઢાર,
હમ ફર્સ્ટ ઓનર છે, ફૂલ વીમો છે, ઓટોમેટિક છે.
કેટલા? અને આની આપણે પ્રાઇસની વાત કરીએ તો સાડા દસ લાખમાં બી આ મળી જશે.
સાડા દસ લાખ રૂપિયા.
ઓકે, તો હજી આ Verna જોઈએ આપણે મિત્રો, આ Verna
આ છે બે હજારની અઢારની ઓટોમેટિક, વન ઓનર, ફૂલ વીમો, બેતાલીસ હજાર જેન્યુન ફરેલી છે, વન ઓનર છે.
ને
આના કિંમત છે દસ લાખ રૂપિયા.
દસ લાખમાં મળી જશે. મિત્રો, તમને દસ લાખમાં Verna મળી જશે. તમે જોઈ શકો છો બ્લેક બ્યુટી, કાચ બી બ્લેક છે. તો આ જોઈએ હજી એક Verna છેલ્લી. તો આપણે બે હજાર સત્તર, કેટલા કિલોમીટર ફરી રહેશે આ ગાડી?
આ છે બે હજાર સત્તરનું મોડલ છે, મેન્યુઅલ, સિત્તેર હજાર,
સિત્તેર હજાર. અને આની પ્રાઇસની આપણે વાત કરીએ તો સાડા નવ લાખમાં મળી જશે.
સાડા નવ લાખ રૂપિયા.
ઓકે, આ Verna છેલ્લી ને લાસ્ટ. તો આપણે આ Vernaની ડિટેલ જોઈએ.
આ છે બે હજાર અઢારનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, સિત્તેર એંસી હજાર આસપાસ ફરેલી છે અને સાડા નવ લાખ રૂપિયાની કિંમત છે.
સાડા નવ લાખમાં આ બી મળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો એ ચાર મેં તમને, તો આમાંથી તમને કોઈ કાર ગમતી હોય તો તમે આવી શકો છો દ્વારકેશ ઓટો કન્સલ્ટમાં. તમને નીચે નંબર બી જણાવી દઈશ, તો તમે એમાં કોલ કરી અને ગાડીની ડિટેલ જોઈ શકો છો અને અહીં આવી શકો છો. તો આપણે જોઈએ મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો મળીએ બીજા વિડીયોમાં.